હાલ આવી ગયા છે અમે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના જે વૌઠા ગામ છે, જ્યાં સાત નદીનો સંગમ થાય છે અને જ્યાં આગળ અ, સાબરમતી નદી આવી છે, જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે આજુબાજુના જે નીચાણવાળા જે વિસ્તાર છે, તમને જોવા મળશે કે વીરપુર છે, અંધારી, આંબેઠી, વૌઠા, જણન અને આ બાજુ રસિકપુરા છે, પથાપુરા છે, એવા જે નીચાણવાળા અહીંયા આગળ પછી માતર તાલુકાના પણ જે વિસ્તાર છે, જે નીચાણવાળા જે વિસ્તાર છે, નધનપુર જેવા, પાલ્લા છે, અસામલી છે, જેવા નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા અલર્ટ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે પાણી ગામની અંદર ફરી રહ્યું છે અને આજુબાજુના જે આગળ ખેડૂતના જે ખેતરો છે એ પણ ખેતરમાં બધો પાક પણ ધોવાઈ રહ્યો છે. તો ખેડૂતને એક બાજુ નુકસાન થઈ રહ્યું છે, એક બાજુ ગામની અંદર પાણી ફરી વળ્યું છે. તો ગામના જે લોકો છે તમામ તાહી આમ પો- પો- પોકી ઉઠ્યા છે. તો આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આજુના આજુબાજુના જે દ્રશ્યો બતાવે.